હું આંસી સૂતી હતી ને તો આ બધું તૈયાર કરતી હતી દાંડિયામાં પહેરવા માટે. મારી પાસે આ એક પેર છે, આ ચણિયો ને બ્લાઉઝ છે બે. સાવ બહુ મહેનતી છો અને તમારામાંથી કંઈક શીખવા જેવું છે, બધું સારી રીતે મેનેજ કરી લ્યો છો. તો ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો આજની શરૂઆત થઈ છે કંઈક પ્લાન્ટ્સ સાથે. એક બેનની કમેન્ટ પણ આવી હતી કે પણ મને પણ તમારી જેમ બહુ બાલ્કનીનો શોખ છે. તો હા, મને પણ બહુ શોખ છે, પણ હવે તો થોડોક ફિફ્ટી પર્સન્ટ કરી નાખ્યો. અવાજ થોડોક આવતો હશે, મારે પાછળ કામ હાલે છે ને એટલે. અને બીજું એ કે અમારે ફર્સ્ટ ફ્લોર છે ને એટલે થોડોક અવાજનું તો રીએ. બસ જો સવારનો ટાઈમ છે અને ટિફિન બનાવું છું હું. અને આજે બનાવવાનું છે ફ્લાવર બટાટાનું શાક. મોસ્ટલી બધા તો બારે મહિના બનાવતા હોય, પણ અમે ખાલી વિન્ટરમાં જ બનાવીએ છીએ. હું ને મને ને દીપકને બેને બહુ ભાવે. તો ચલો આજે બતાવું કેવી રીતે અમે સૂકું શાક બનાવી છીએ, બરાબર? અહીંયા જો દૂધ વૂધ ગરમ થઈ ગયું છે. એમાં ફ્લાવરને એક ઉફાણો આવે ને એવી રીતે પહેલાં એકવાર ઉફાણો લઈ લીધો છે ગરમ પાણીમાં. અહીંયા ઝીણું ઝીણું બટેટું સુધારીને વોશ કરીને લઈ લીધું છે, બરાબર? હવે ચલો વઘાર કરી લે. અને સાથે દેશી ટમેટા હોય ને તો બહુ સરસ ટેસ્ટ આવે. તો ફ્લાવરનું શાક બનાવવા માટે મેં અહીંયા ચાર પાવડા જેટલું તેલ લઈ લીધું છે અને એમાં આપણે સાવ ઝીણા બટેટા સુધારી લેવાના છે અને એના આપણે ફિંગર ચિપ્સને જે રીતે ફ્રાય કરી એ રીતે વ્યવસ્થિત પાથરી દેવાના છે અને એ જ રીતે ફ્રાય કરી લેશું. એટલે આને આપણે ઢાંકીને એકાદ મિનિટ જેવું રહેવા દેશું એટલે એનો કલર ચેન્જ થઈ જશે. આમાં આપણે પાણીનો રસો જરાય ન હોય એટલે આપણે તેલ થોડુંક વ્યવસ્થિત નાખવાનું. અને જો હવે એના થોડોક એનો કલર બ્રાઉનિશ જેવો થઈ ગયો, જે રીતે આપણે ફિંગર ચિપ્સમાં થઈ જાય એ રીતે. હવે આપણે એમાં જે બ્લાન્ચ થોડુંક કરેલું હતું એ ફ્લાવર અને ટમેટું, ટમેટાં દેશી હોય તો બહુ બહુ વધારે સરસ ટેસ્ટ આવશે અને આમાં તમે વટાણા પણ એડ કરી શકો છો. હવે આપણે બેઝિક મસાલા નમક, હળદર, મરચું અને ધાણા જીરું એડ કરી દેવાના છે, પણ ચમચાથી જરાય ચલાવવાનું નથી શાક, કારણ કે મરચું આપણે ચલાવીને આપણે એમને એમ ઢાંકીને રહેવા દઈએ તો મરચું દાઝવાનો ભય રહીએ, એટલે આપણે આવી રીતે જ આમનામ રહેવા દેશું. સાવ ધીમા તાપે આપણે આને રાખવાનું છે અને ઢાંકીને પાંચથી છ મિનિટ જેટલું રાખવાનું છે. એટલે ફ્લાવરનો જુઓ એકદમ કલર ચેન્જ થઈ ગયો, ફ્લાવર વ્હાઇટમાંથી એકદમ યલો થઈ ગયું, એટલે ફ્લાવર એ થોડુંક બફાઈ ગયું છે. હવે આપણે એને ચમચાથી પણ આવી રીતે બે મિનિટ સુધી એમને એમ ચલાવતા રહેશું એટલે જે ટમેટું છે એ પણ સોફ્ટ થઈ જાય. અને પછી આપણે આમાં એડ કરી દઈશું, જ્યારે તેલ છૂટું પડી જાય પછી ધાણા એડ કરી દઈશું અને ધાણા એડ કર્યા પછી પણ એને મિક્સ કરી અને આપણે એક મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું, એટલે ધાણાનો એકદમ સરસ ટેસ્ટ આવી જશે અને શાક એકદમ વ્યવસ્થિત બની જશે. જો, તેલ છૂટું પડી ગયું છે, શાકનો કલર પણ સરસ આવી ગયો છે અને મસ્ત બની ગયું છે શાક. તમે કઈ રીતે બનાવો છો ને મને કમેન્ટ જરૂરથી કરજો. તો બસ, બની ગયું છે આપણું શાક અહીંયા. ચલો, દીપકનું ટિફિન થઈ ગયું છે રેડી. ફ્લાવર બટેટા ટમેટાનું શાક, રોટલી, ચોખાનો પાપડ, ચટણી, ગોળ ને છાશ ને જામફળ લીધું.
હમ.
ઓકે, હાલો. ને ચીક્કી ખાઈ લીધી ને?
ટીકી ખાધી.
ઓકે, હાલો.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
ફટાફટ ભરી દો. શું જય શ્રી કૃષ્ણ ભરવાતું ને? ચલો, તો ફાઇનલી ટિફિનનું કામ પૂરું થયું. સાડા દસ થયા છે, સાડા દસ, હજી વાર છે દસ મિનિટની. હમણાં દીપક વહેલા નીકળી જાય છે, કારણ કે સ્કૂટર લઈને જવાનું હોય ને એટલે થોડીક વાર લાગે એમ. ઓલું કારમાં તો એટલો પવન ન લાગે ને સ્કૂટરમાં પવન લાગે, એટલે થોડુંક ધીમે ચલાવીને જાય ને પાછું હાઈવે ઉપર હોય એને જવાનું. એટલે તો આવી રીતનું છે કંઈક. એક કમેન્ટ આવી હતી, સૂર્યવંશી, નામ હું ભૂલી ગઈ, ઋત્વિકા I think, જો મારી મિસ્ટેક ન થતી હોય તો, કે તમે બહુ મહેનતી છો અને તમારામાંથી કંઈક શીખવા જેવું છે, બધું સારી રીતે મેનેજ કરી લ્યો છો, તો કરવાનું જોઈએ, એમાં એવું કાંઈ ન હોય. આ હજી આપણી એજ છે મહેનત કરવાની, તો કરી લે. પછી જો કંઈક બીમારી આવી જશે કે થોડીક એજ વધારે થશે, પછી કાંઈ નહીં કરી શકીએ. એટલે જે કાંઈ પણ હોય ને એ ગોલ્સ પૂરા કરવા જોઈએ ને આપણને લાઈફમાં કોઈ દિવસ એવો અફસોસ ન રહેવો જોઈએ કે મારે મારા દીકરા દીકરીને આ બનાવવું હતું અને હું એ ન બનાવી શકી. એટલે એના માટે, મારા પોતાના માટે અને ખાસ કરીને એક્ટિવ રહેવા માટે, કારણ કે અત્યારનો ટાઈમ એવો છે કે એકલા તમે હોય ને એટલે તમને બહુ બધા નેગેટિવ વિચાર આવે અને મેન્ટલી તમે ડિસ્ટર્બ રહ્યો. તો એના માટે તમે એક્ટિવ રહ્યો ને તો તમને કામમાં રહ્યો ને એટલે તમને કાંઈ જ વિચાર ન આવે. એટલે આવું કંઈક છે, બરાબર? તો ચલો, હવે ફટાફટ વાઇન્ડ અપ કરી લઉં, પછી મળું તમને ત્યાં. અંશુબેન ઉઠી જશે. બધા જમવા. મેં સવારની ભાખરી હતી એ લીધી છે, સાથે છે ગોળ, ચટણી, ફ્લાવર બટેટાનું શાક, શેકેલા મરચાં અને છાશ. અમારા ઘરે આવું હાલતું હોય, અમે જમી લઈને પછી ટેન્ટ હાઉસ બને.
હા.
ટેડી ઉપર બેઠા જ બે, બોલો.
એ મામા, અમને બેને ઓઢાડી દે ને. આ રહ્યું, આ તો છે, ઈ નથી લેવું. હા, એ લઈ લે. હાલો, તો આ મૂકી દઉં ને. હા, દે, ખોલી દો. હાલ બેસી તો જા તું. તું બેસી જા, પછી પછી આપણે બે ઓઢી લઈએ. હમણાં તો અમને ઉઠાડી દે ને ત્રણેયને.
ચાલો, હવે સુઈ જશું ને અંશુબેન? ના જોઈ કોઈ દી હા ન હોય. ચલો, હવે મોટું મોટું ધોવા, હજી ટી શર્ટ ચેન્જ કરવું પડશે. ના શું? હાલો, ચલો, અહીંયા બધું ઓલમોસ્ટ ક્લીન થઈ ગયું છે. અહીંયા બધા ટોયસ ઉપાડી લીધા હતા અને મેં આજે બધું પોતું મારી દીધું હતું, તો મસ્ત બધું થઈ ગયું છે ક્લીન. કારણ કે અત્યારે ક્યારેક થાક્યા હોય ને તો મૂકી દે ને તો પછી ઉઠીને તો આમ મજા જ ન આવે. એના કરતાં છે ને ભલે પાંચ મિનિટ મોડું થાય પણ ક્વિકલી આમ મેસ ક્લીન કરી નાખીને તો ઉઠીને તો આમ મસ્ત દેખાવું જોઈએ. અને બસ જો હવે પોણા ત્રણ જેવું થયું છે, હવે બધા સૂઈ જશું. કોને મારી જેમ સુવાની થોડીક વાર આદત છે ને કમેન્ટ કરજો. મને તો છે ને ન સૂવું ને તો મને આમ મજા જ ન આવે, માથું ચડી જાય ને એવું બધું થાય. વેડિંગમાં ગમે ત્યાં ગયા હોય ને તો મને બહુ એ મિસ થાય કે થોડીક વાર આરામ મળવો જોઈએ દસ પંદર મિનિટ બોડીને. કારણ કે સવારના આમનામ હોય ને, હિયા માટે હું સવા છ સાડા છ ઉઠી ગઈ હોય ત્યારથી સાયકલ આમ દોડતા હોય તો ત્રણ વાગે તો એટલીસ્ટ એમ થાય કે નહીં, બહુ વધારે નહીં પણ આમ પંદર વીસ મિનિટનો તો એમ કે આમ રેસ્ટ લેવો પડે એમ. એ હાલો આવી ગઈ, ચલો મળું તમને પાછી ટી ટાઈમે. ચલો અંશુબેન, શું કરો તમે? હા, એ પૂછો. એ છે જીરાફ. હમ ઈ છે હિપ્પો. હમ ઈ હાથીભાઈ તો જાડા, એલિફન્ટ. હમ હાથીભાઈ તો જાડા, તો એની સૂંઢ તોડી નાખી છે પોતે, બરાબર? જીરાફ. હમ એ તારી ગેમ છે, હિયાની છે, હિયાની. હા, ઈ ગેમ જ છે દીકરા બ્લોક્સની. બસ હવે બહુ થયું. હમ હમ ચલો હવે ફાઇનલી સાડા છ થવા આવ્યા અને હું નીચેથી લઈ આવી શાક, બધું ગ્રીન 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 મસ્ત. તો દીપકને પૂછ્યું તો કે કે ચાલશે મારે, તો આજે બનાવીએ વેજીટેબલ સૂપ. હા, એ છે ઓલું આપણા ચિત્તા, હોટ એન્ડ સાવર સૂપ કે હોટ એન્ડ સોર સૂપ જે તમે કહેતા હોય એ, કે વેજીટેબલ સૂપ ઈ, અને એ સાથે હૈદરાબાદી બિરયાની. તો બે બનાવીએ ફટાફટ. ફટાફટ વેજીટેબલ કટ કરી લઉં, પછી મળું તમને.
હંસીબેન અહીંયા ચા બનાવતા હતા અને હારે સાબુદાણાની ખીચડી બનાવતા હતા તપેલીમાં. આ બધું બનાવતા બનાવતા ક્યાં પહોંચી ગયા જુઓ. હા, આંચી આંચી જ હોય, બીજું કોઈ ન હોય. આમ જુઓ, આમ ઘરની હાલત તમે એકવાર જોઈ લ્યો. આમ જુઓ.
હા.
હા, બનાવો, હાલો પછી. હા હા, જો આ સૂપ માટેનું બધું ચોપરમાં ચોપ કરેલું છે. કોબી છે, લીલું લસણ છે અને આ આદુ ને લસણ બે છે અને આમાં લીલી ડુંગળી પણ એડ છે. આમાં ગાજર, કેપ્સિકમ, ડુંગળી અને આ હૈદરાબાદી બિરયાની માટે આ છે ને એક ઉફાણો લઈને પાલકને એવી રીતે બાફી લીધી છે. એક જ ઉફાણો આવે ને ત્યાં સુધી, પછી એને પીસી લીધી છે. આ છે વટાણા, કોબી, આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી ને કેપ્સિકમ આવી રીતે આ મોટા સુધારેલા છે. અને આપણે આ બિરયાની બનાવી હોય એના દસથી પંદર મિનિટ અગાઉ ખાલી બે કપ લીધા છે ચોખા, એ પલાળી દેશું, બરાબર. અને અહીંયા જુઓ મારા અંગૂઠાની હાલત કેવી થઈ ગઈ બધું સુધારી સુધારીને. શિયાળામાં આવું જ થાય, ચાલ્યા કરે, બીજું તો શું. તો સૌથી પહેલાં મેં અહીંયા એક પાવડા જેટલું તેલ લઈ લીધું છે, એની ઉપર જરાક એક ચમચી જેટલું એડ કર્યું હતું. અને સૌથી પહેલાં આપણે આદું અને લસણ, જે લીલું લસણ લીધું છે એને અડધી મિનિટ સુધી ખાલી તેલમાં હાઈ ફ્લેમ ઉપર સોટે કરી લેશું. બધા વેજીટેબલ્સને આપણે એવી જ રીતે કરવાના છે. હવે એનું થોડોક કલર ચેન્જ થાય પછી આપણે એમાં ડુંગળી, કોબી, કેપ્સિકમ અને ગાજર એ બધું આપણે જે ચોપ કરેલું છે એને પણ એ જ રીતે હાઈ ફ્લેમ ઉપર એકથી બે મિનિટ સુધી આવી રીતે ચલાવી લેવાનું છે. અને એને આપણે કાચું પાકું જ રહેવા દઈશું, કારણ કે સૂપમાં એ જ રીતે હોય. અને આની જગ્યાએ ચોપ મેં કર્યું છે એની જગ્યાએ તમે લાંબુ લાંબુ જે બધા સુધારતા હોય જે રીતે એ પણ કરી શકો છો, પણ અમારા ઘરમાં આ જ રીતે ભાવે છે. તો હવે એને બે મિનિટ સુધી મેં કન્ટિન્યુ હાઈ ફ્લેમ ઉપર ચલાવ્યું હતું, એનો કલર પણ ચેન્જ થઈ ગયો હતો. પછી મેં જે એકોર્ડિંગ આપણે સૂપ કરવું હોય એટલી વાટકી મેં પાણી એડ કર્યું છે. તો મેં અહીંયા પાંચથી છ વાટકી જેટલું પાણી એડ કર્યું હતું. પછી બે ચમચી જેટલો ચીલી સોસ, બે ચમચી જેટલો સોયા સોસ, સ્વાદ અનુસાર નમક અને અહીંયા હું વિનેગર એડ નથી કરતી એટલે અડધું મેં લીંબુ એડ કર્યું છે. તમે જે વિનેગર આવે ખાવાનો એ પણ એડ કરી શકો છો, પણ હું એ એડ નથી કરતી એટલે. અને હવે આમાં આપણે ઉભરો ન આવી જાય ત્યાં સુધીમાં આપણે અહીંયા કોર્નફ્લોરની તૈયારી કરી લઈશું, એટલે સૂપ એકદમ ઘટ થઈ જાય. કોર્નફ્લોરમાં મેં અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. એની આપણે આવી રીતે સ્લરી જેવું બનાવી લેશું અને જે સૂપ છે એમાં ઉભરો આવી જાય પછી એમાં એડ કરી દઈશું. પછી એકથી બે મિનિટની અંદર આપણું સૂપ રહ્યું એ ઘટ થઈ જશે. અને સૂપ જેમ બને એમ વહેલું બનાવી લેવું, એટલે એ જે આપણે એમને એમ રહેવા દેશું ને તો પણ ઘટ વધુ ને વધુ થઈ જશે. એટલે આમ પણ વધુ બને વહેલું બનેલું હોય ને તો એમાં સ્વાદ પણ બેસી જાય. અને લાસ્ટ એમાં આપણે છે ને લીલી ડુંગળીના પાન, લીલું લસણ એ બધું ઉપરથી એડ કરી દઈશું અને બની ગયું આપણું સૂપ. તો ચલો હવે આપણે અહીંયા હૈદરાબાદી બિરયાની બનાવી લઈએ. એના માટે મેં ચાર પાવડા જેટલું તેલ લીધું છે. એમાં સૌથી પહેલાં જીરું એડ કરી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ. એક મોટો ટુકડો આદુનો લીધો છે અને છથી સાત તીખા મરચાં લીધા છે, કારણ કે હૈદરાબાદી બિરયાનીમાં એનો જ ટેસ્ટ હોય. ગરમ મસાલો થોડોક ઓછો નાખવાનો હોય. અને પછી બધા આને આપણે અડધી મિનિટ જેવું એમને એમ તેલમાં જ સોતરી લેવાનું છે. પછી બધું વેજીટેબલ જે આપણે કટ કરેલું છે, કોબી, કેપ્સિકમ, વટાણા, ડુંગળી એ બધું એડ કરી દઈશું અને એને પણ નમક, જરાક એવું નમક નાખી અને તેલમાં જ થોડીક વાર સોતરી લેશું. એમનામ જ આપણે અડધીથી અડધી મિનિટ જેવું એમને એમ રાખી દેવાનું છે. અને પછી આપણે એમાં એડ કરી દઈશું રાઈસ, જે મેં પંદર મિનિટ સુધી પલાળેલા છે. મેં અહીંયા બે કપ જેટલા રાઈસ લીધા છે. અને આ કૂકરમાં આપણે બિરયાની બનાવી છીએ તો પણ એકદમ છૂટીને મસ્ત બનશે. અને હવે જે આપણે પાલક બ્લાન્ચ કરેલી છે એ પણ એની પેસ્ટ પણ એડ કરી દઈશું. પછી જે વ્યવસ્થિત નમક બિરયાનીનું જે પૂરેપૂરું નાખવાનું હોય એ અને ગરમ મસાલો એક મોટી ચમચી ભરીને નાખવાનો છે. આપણે જે રેડ બિરયાનીમાં એકદમ વધારે બિરયાનીનો મસાલો એડ કરતા હોય એટલો એડ નથી કરવાનો, કારણ કે તો આમાં પછી જે એનો કલર છે એ સાવ ચેન્જ થઈ જશે એટલે. અને આમાં તમે જેટલા કપ ચોખા લીધા છે એટલું જ પાણી લેવાનું છે. મેં અહીંયા બે કપ ચોખા લીધા છે તો બે જ કપ પાણી લેશું આપણે, કારણ કે આપણે ચોખા પલાળેલા લીધા છે એટલે તો એકદમ છૂટી અને વ્યવસ્થિત થશે, બરાબર. અને મેં મીડિયમ ફ્લેમે આને એક જ સીટી થવા દીધી છે. અને જુઓ આપણી બની ગઈ બિરયાની, એકદમ છૂટીને એકદમ વ્યવસ્થિત થઈ છે. એક એકો એક દાણો એકેય વધારે બફાણો નથી, બધા દાણા એકદમ આખા છે. અને મેં અહીંયા દાવતના ચોખા લીધા છે. તમે કોઈ પણ સારી બ્રાન્ડના બાસમતી જ રાઈસ લઈ શકો છો, એનાથી જ બિરયાની એકદમ સરસ બનશે. તો બની ગઈ આપણી એકદમ છૂટી કુકરની બિરયાની હૈદરાબાદી.
ચાલો બધાય જમવા. મસ્ત મજાની છુટ્ટી એકદમ થઈ છે, જુઓ બિરયાની ને સ્પાઈસી, સાથે છે સૂપ, પાપડ, સલાડ ને છાશ. દીપકે જમી લીધું છે. કેવી બની દીપક બિરયાની?
હજી ચાલુ કર્યું.
કાંઈ નહીં, પૂરું થવામાં.
હું હવે ચાલુ હજી જોઈએ છે મારે.
આ એટલે જોઈએ જ એમાં ના નહીં લેજે, પણ કેવું બન્યું?
સરસ છે, બહુ બહુ ફાઇન બેન.
સૂપ ને બિરયાની એકદમ સ્પાઈસી.
સ્પાઈસી.
હિયાએ કીધું હતું કે મમ્મા એકદમ સ્પાઈસી બનાવજો, પણ એને છે ને આંટી ત્યાંથી આવી ની સેન્ડવિચ ખાઈ લીધી છે, એટલે હવે એ થોડીક ખાશે અથવા કાલે લંચ બોક્સમાં લઈ જશે. હા, અંશીને તે ખાધી? ભાઈવી તને? ઓકે.